એક અગિયાર બે હજાર પચીસના અહીંયા રાપર તાલુકાની બધી જ બહેનો ભેગી થયું છે અને આઈસીડીએસ કચેરીમાં ભેગી થયું છે, બરાબર. તો આજે અમે આખા તાલુકાની બહેનો ભેગી થઈ અને સીમ જમા કરાવવા માટે આવ્યા હતા અહીંયા કચેરીમાં. તો સીડીપીઓ મેડમ શ્રી આજે રજામાં હતા, તો અમે જે સુપરવાઇઝર ઉપર ત્રણ હતા હાજર, એમને અમે સીમ જમા કરાવ્યા છે. આખા રાપર તાલુકાની બહેનોએ સીમ જમા કરાવી દીધા છે, બરાબર. હવે અમારા સીમ જોડે કાંઈ પણ એ લોકો કોઈ નાખે કે શેઠસાડી કાંઈ બી સીમ જોડે થાય તો એ લોકોની જિમ્મેદારી રહેશે, અમારી રહેશે નહીં, કારણ કે અમે એ લોકોને સુપરવાઇઝરોની સામે સીમ જમા કરાવી. આજે અમે કોઈ પણ કોઈનો વિરોધ કરવા માટે નથી આવ્યા, પણ અમારી બસ એક જ માંગ છે કે અમારો જે હાઈકોર્ટનો ડબલ ચુકાદો આવેલો હતો ચોવીસ હજાર આઠ દ્વારા અમલ કરવામાં આવે. ઉપર સરકારે તમે આમ જોવા જાય તો ઓનલાઈન કામગીરી પણ બહુ સોંપવામાં આવી છે, જેવી રીતના કે આ કેવાયસી કરવું, પછી અત્યારે હમણાં હાલ નવી આવી અપર આઈડી.
પણ અમારે કામગીરીનો માથું એટલો દબાવ છે ને એના માટે જ સિમ કાર્ડ અમે જમા કરાયા છે અને અમારો ચુકાદો વધારો થાય અને કોઈ અધિકારીનો વિરોધ અમારે નથી.
કામગીરીથી અમને કોઈ પ્રોબ્લેમ નથી,
આખા કચ્છ જિલ્લા ગુજરાતનો આ નિર્ણય છે.
બધી બહેનો ભેગી થઈ છીએ અગિયાર સેજાની, એની અંદર જે સેજાના સીમ આવ્યા છે એ બધી છ સેજાના સીમ આવ્યા છે, એ બધા સેજાના સીમ અહીંયા સુપરવાઇઝરો છે એમની સમક્ષ આપ્યા છે. હવે અમારા સીમ એમને અમે જમા કરાવ્યા છે. હવે એ એમની જિમ્મેદારી, એ લોકો અમારા સીમ સાચવે કે ના સાચવે. આજે અમે મીડિયાની સમક્ષ અમે બધી રાપર તાલુકાની બહેનો ભેગી થઈ છે અને એમની સમક્ષ સીમ રજૂ કરાયા છે, કારણ કે અમારી એક જ માંગ છે કે હાઈકોર્ટનો ડબલ ચુકાદો જે આવ્યો છે એ સરકાર અમલમાં કરે, કારણ કે દસ હજારની અંદર અમારે અમારે બહુ બધી કામગીરી કરવાની આવે છે, જે અમને પોસાતું નથી. આ મોંઘવારીની અંદર દસ હજારની અંદર કામગીરી કરવાનું, ઓનલાઈન કામગીરી એટલી બધી હોય છે, પૂર્વ પ્રાથમિક શિક્ષણ હોય છે, બાળકો ઉપર અમે બિલકુલ ધ્યાન નહીં દઈ શકતા.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.